ધ્રાંગધ્રા શહેરના જુદા જુદા વિસ્તારો તથા ધ્રાંગધ્રા તથા દસાડા તાલુકાના જુદા જુદા ગામોમાંથી કુલ રૂપિયા 20 લાખની વીજ ચોરી પકડી પાડતી પીજીવીસીએલ. પીજીવીસીએલ વર્તુળ કચેરી સુરેન્દ્રનગરના અધિક્ષક ઇજનેર શ્રી એન એન અમીનના માર્ગદર્શન હેઠળ તેમજ પીજીવીસીએલ ધ્રાંગધ્રા વિભાગીય કચેરીના કાર્યપાલક ઇજનેર શ્રી એમ એન સુમેસરાની સૂચના મુજબ ધ્રાંગધ્રા શહેરના જુદા જુદા વિસ્તારો તથા ધ્રાંગધ્રા તાલુકા તેમજ દસાડા તાલુકાના જુદા જુદા ગામોમાં તારીખ 20મી ડિસેમ્બર 2024ના રોજ વિજિલન્સ સ્કોડના અધિકારીશ્રીઓ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું, જેમાં વિજિલન્સ સ્કોડના અધિકારીશ્રીઓની કુલ 30 વિજિલન્સ ટીમો દ્વારા ચેક કરાયેલ કુલ 400 વીજ જોડાણમાંથી 65 વીજ જોડાણોમાં ગેરરીતિ સામે કુલ રૂપિયા 20 લાખની વીજ ચોરી પકડી પાડી હતી. વીજ ચોરી કરાતા રંગે હાથે ઝડપી તમામ મળીને રૂપિયા 20 લાખનો દંડ ફટકારતા વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વધુમાં સુમેસરા સાહેબ શ્રી દ્વારા જણાવવામાં આવેલ છે કે આગામી દિવસોમાં વીજ ચોરોને પકડવા વધુ વિજિલન્સની ટીમો દ્વારા સખત ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સાથે વીજ ચોરી કરતા વીજ ચોરો સામે કડક દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવશે.